જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા માટે ખાસ અગત્યના પ્રશ્નો આપણે જોવાના છીએ, અગત્યના પચાસ પ્રશ્નો મોડલ પેપર સ્વરૂપે. તો મિત્રો, વાત કરીએ તો હેલ્પરની પરીક્ષા આવી ચૂકી છે. હવે માત્ર એક મહિનામાં પરીક્ષા લેવાની છે, ત્યારે આપણે હેલ્પરની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી મટીરિયલ બનાવ્યું છે, જેની અંદર છ હજાર મોસ્ટ આઈએમપી પ્રશ્નો સામેલ છે. છ હજાર કરતાં પણ વધારે છે, અંદાજે સાત હજાર કરતાં પણ વધારે છે. ઓકે, લખલ પડે છ હજાર છે, પણ સાત આઠ હજાર જેવા પ્રશ્નો આપેલા છે આની અંદર, જેની અંદર તમારું સંપૂર્ણ પચાસ માર્ક્સનું ટેકનિકલ, દસ માર્ક્સનું કોમ્પ્યુટર, એના સિવાય ગુજરાતની ભૂગોળ, જીકે, જનરલ નોલેજ, ગુજરાતી અને આના સિવાય છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ. ઓકે, છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ પણ આમાં સામેલ છે. આ તમામ સિલેબસની સિલેબસના મોસ્ટ આઈએમપી સાત હજાર કરતાં પણ વધારે આની અંદર પ્રશ્નો આપેલા છે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર એકસો પચાસનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની માહિતી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને વધારે જાણકારી મેળવી શકો છો. ઓકે, કોઈ પણ પ્રકારની જો સમસ્યા આવે તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ, મૌર્યકાળમાં ગુજરાતની રાજધાની કઈ હતી? મૌર્ય યુગ દરમિયાન, આ મૌર્ય યુગ દરમિયાન ગુજરાતની રાજધાની કઈ હતી? તો એ હતી ગિરિનગર. કઈ હતી? ગિરિનગર, જેને હાલમાં આપણે ગિરનાર જુનાગઢ તરીકે ઓળખીએ છીએ. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે વડોદરા જિલ્લાનું કાયાવરોહણ કયા સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ છે? ઓકે, કાયાવરોહણ જે વડોદરા ખાતે આવેલું છે, તો આ કયા સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ છે? તો મિત્રો જવાબ આવશે શિવ ધર્મ. ઓકે, જ્યાં જે છે ભગવાન લકુલિશનું જે મંદિર આવેલું છે, શૈવ ધર્મ સાચો જવાબ આવશે. નેક્સ્ટ, મીનળદેવીએ બંધાવેલા કયા તળાવને ખાંચાવાળું તળાવ કહે છે? મીનળદેવીની વાત કરીએ મિત્રો તો તેમના દ્વારા બે તળાવ બાંધવામાં આવ્યા હતા. એક હતું મલાવ તળાવ, એક છે મલાવ તળાવ અને બીજું છે મુનસર તળાવ. મલાવ તળાવ અને મુનસર તળાવ. ઓકે, મલાવ તળાવ જે ધોળકા ખાતે આવેલું છે, મુનસર તળાવ જે વિરમગામ ખાતે આવેલું છે. તો આમાંથી વાત કરીએ તો કયા તળાવને ખાંચાવાળું તળાવ કહે છે? તો મિત્રો એ તળાવ છે મલાવ તળાવ. ઓપ્શન બી સાચો જવાબ. ચાલો, કોનું અવસાન આગા ખાન મહેલમાં થયું હતું? ઓકે, તો ગુજરાતના ઇતિહાસના મિત્રો અગત્યના પ્રશ્નો છે તમામ. કોનું અવસાન આગા ખાન મહેલમાં થયું હતું? તો મિત્રો એ હતા મહાદેવભાઈ દેસાઈ. ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ મહાત્મા ગાંધી કેટલી વાર કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ બન્યા હતા? ઓકે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આઈએનસી ના જે ગાંધીજી છે તો એક વખત જે છે તે અધ્યક્ષ બન્યા હતા. તો જવાબ આવે એકવાર.
ત્યારબાદ ગુજરાતની પ્રથમ સ્ત્રી શાસક તરીકે કોને ગણાવી શકાય? તો મિત્રો તેને જે છે જવાબ આવે છે મીનળ દેવી. ત્યારબાદ સયાજીરાવ ગાયકવાડે સૌપ્રથમ કયા સ્તરે મફત અને ફરજિયાત શિક્ષણનો પ્રયોગ કર્યો હતો? ઓકે, સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર હતા સયાજીરાવ ગાયકવાડે. તો આ મફત અને ફરજિયાત શિક્ષણની શરૂઆત કયા સ્તરેથી કરી હતી? તો એ સ્તરનું નામ એ સ્તરનું નામ છે મિત્રો અમરેલી. ઓકે, અમરેલીથી આની શરૂઆત કરી હતી. ત્યારબાદ સોલંકી કાળમાં કયો ધર્મ અસ્ત પામ્યો? તો મિત્રો સોલંકી યુગ એટલે ગુજરાતનો સુવર્ણ યુગ, અને આ સોલંકી કાળ દરમિયાન જે બૌદ્ધ ધર્મનો અસ્ત થયો હતો. ઓકે, બસ બૌદ્ધ ધર્મનો હવે ધીમે ધીમે શું થવા માંડ્યો? અસ્ત થવા માંડ્યો, અને જૈન ધર્મ, આ જૈન ધર્મનો ઉદય થવા માંડ્યો. ઓકે, ચાલો ત્યારબાદ વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? તો હવે ગુજરાતની ભૂગોળના ક્વેશ્ચન સ્ટાર્ટ થયા છે. વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે? તો જે વિશ્વામિત્રી નદી જે છે તે પાવાગઢના ડુંગરમાંથી નીકળે છે, એટલે option C right answer. Chinkara માટેનું અભયારણ્ય કયા વિસ્તારમાં આવેલું છે? ચિંકારા અભયારણ્ય મિત્રો કચ્છ જિલ્લામાં આવેલું છે, કચ્છ જિલ્લામાં નારાયણ સરોવર ખાતે, Option C. Next, Gujarat maritime બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓકે, કયા વર્ષમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી? સ્થાપના વર્ષ આપણે જણાવવાનું છે અહીં ખાસ કરીને. તો એની જે સ્થાપના છે કરવામાં આવી હતી ઓગણીસો નવ્વાણુંમાં, ઓગણીસો ને નવ્વાણુંમાં આની સ્થાપના કરવામાં આવી હતી. નેક્સ્ટ, અડાણી પોર્ટ ક્યાં આવેલું છે? અડાણી પોર્ટ, તો અડાણી પોર્ટ આવેલું છે માંડવી. ઓકે, કચ્છ જિલ્લાના માંડવી ખાતે, માંડવી બંદર. ચાલો, ગુજરાત ગુજરાત કયા જિલ્લામાં માત્ર ગુજરાતના કયા જિલ્લામાં, ઓકે અહીં લખવાનું ગુજરાતના કયા જિલ્લામાં માત્ર ત્રણ તાલુકા છે, નીચેનામાંથી આપણે જણાવવાનું છે. તો નીચેનામાંથી આપણે વાત કરીએ તો ડાંગ જિલ્લો આવે ભાઈ. ડાંગ જિલ્લામાં ત્રણ તાલુકા છે. કયા કયા? એક તો ડાંગનું વહુ વડું મથક આહવા, બીજું છે વઘઈ અને ત્રીજું છે સુબીર. ઓકે, તો આ ત્રણ તાલુકા આવેલા છે. આના સિવાય પોરબંદરની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પણ માત્ર ત્રણ તાલુકા આવેલા છે, પોરબંદરમાં પણ. ઓકે, જે સૌથી ઓછા બે જિલ્લામાં તાલુકા આવે, પોરબંદર અને ડાંગ બંનેમાં ત્રણ ત્રણ તાલુકા, જે ગુજરાતમાં સૌથી ઓછા છે. ચાલો નેક્સ્ટ, બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતનો સાક્ષરતા દર કેટલો હતો? તો ઇઠ્ઠોતેર ટકાની આજુબાજુ હતો. કેટલો? ઇઠ્ઠોતેર ટકાની આજુબાજુ જે ગુજરાતનો સાક્ષરતા દર હતો. એટલે ઓપ્શન સી યોગ્ય જવાબ આપણે રહેશે. ક્લિયર? નેક્સ્ટ, ચાલો સરદાર વલ્લભભાઈ પટેલ એરોડ્રોમ ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે. ચાલો, ગોપનાથ વિહારધામ કયા જિલ્લામાં આવેલું છે? તો ગોપનાથ વિહારધામ તો મિત્રો એ આવેલું છે ભાવનગર ખાતે, ભાવનગર જિલ્લામાં.
ત્યારબાદ રાજ્ય વિધાન પરિષદના સભ્યની મુદત કેટલી હોય છે? રાજ્યની વિધાન પરિષદ, આ વિધાન પરિષદના સભ્યની મુદત જે છે મિત્રો છ વર્ષની હોય. કેટલા વર્ષની હોય? છ વર્ષની હોય છે. વાત કરીએ તો ગુજરાતમાં વિધાન પરિષદનું અસ્તિત્વ નથી, પરંતુ ભારતના છ રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે. કેટલા રાજ્યમાં? છ રાજ્યમાં વિધાન પરિષદ આવેલી છે. જેવી રીતે રાજ્યસભાના જે સભ્ય હોય એનો સમયગાળો પણ છ વર્ષનો હોય, એવી ને એવી રીતે વિધાન પરિષદના સભ્યની મુદત પણ છ વર્ષ હોય છે. જ્યારે વાત કરીએ લોકસભાના સભ્ય અથવા તો વિધાનસભાના જે સભ્ય હોય એમની જે મુદત પાંચ વર્ષની હોય. ચાલો, નીચેનામાંથી કઈ સંસ્થા બંધારણીય સંસ્થા નથી? ઓકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વારંવાર ગમે બધી પરીક્ષાઓમાં આ પ્રશ્ન પૂછાતો હોય છે. તો વાત મિત્રો યાદ રાખશો, આયોજન પંચ, આયોજન પંચ જેને અત્યારે આપણે નીતિ પંચ તરીકે ઓળખીએ છીએ, આ બંધારણીય સંસ્થા નથી મિત્રો. ઓકે, વર્ષ બે હજાર પંદરમાં આયોજન પંચના સ્થાને નીતિ આયોગની રચના કરવામાં આવી, નીતિ પંચની. નીતિ પંચ જે છે તે બંધારણીય સંસ્થા નથી. ચાલો, શાંતિવન કોની સમાધિ છે? ઓકે, તો આવા જીકે આપણા ટોપિકમાં જે સિલેબસમાં જીકે જનરલ નોલેજ એવું લખેલું છે, તો જીકેના સંદર્ભમાં આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. શાંતિવન કોની સમાધિ સ્થળ છે? જવાબ આવે લાલ બહાદુર શાસ્ત્રીની, સોરી જવાહરલાલ નહેરુની. કોની? જવાહરલાલ નહેરુ જવાબ આવશે. ઓકે, એવી રીતે જે કિસાન ઘાટ છે, આ કિસાન ઘાટ એ ચૌધરી ચરણસિંહની સમાધિ સ્થળ છે. ઓકે, શક્તિ સ્થળ જે ઇન્દિરા ગાંધીની જે ઇન્દિરા ગાંધીની સમાધિનું સમાધિ સ્થળનું નામ શક્તિ સ્થળ છે. નેક્સ્ટ, ચૂંટણીમાં ઊભેલા ઉમેદવારની ડિપોઝિટ ક્યારે જપ્ત થાય છે? તો કુલ મતના એક ભાગ્યા છ મત ન મળે તો ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થાય છે. ત્યારબાદ ભારતમાં રાષ્ટ્રીય સંવતના રૂપમાં કઈ સંવતને માન્યતા આપવામાં આવી છે? તો એ છે મિત્રો શક સંવત. ચાલો, બ્લેક હોલ શબ્દ કોની સાથે સંકળાયેલો છે? બ્લેક હોલ, તો બ્લેક હોલ નામનો જે શબ્દ છે મિત્રો તે ખગોળશાસ્ત્ર સાથે સંકળાયેલો છે, ખગોળશાસ્ત્ર. ચાલો, લોહીના લાલ રંગનું કારણ શું છે? ઓકે, આપણા જે લોહીનો રંગ લાલ હોય છે તો એનું કારણ શું છે મિત્રો? તો શેના કારણે એ લાલ રંગનું હોય છે? તો સિમ્પલ વસ્તુ છે, જવાબ આવશે હિમોગ્લોબિનના કારણે. ત્યારબાદ દેવધર ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલી છે? દેવધર ટ્રોફી તો એ સંકળાયેલી છે ક્રિકેટની રમત સાથે. ચાલો, આંબલીમાં કયો એસિડ હોય છે? આંબલીમાં કયો એસિડ હોય? ટાર્ટરિક. આંબલીમાં ટાર્ટરિક એસિડ હોય છે. મિત્રો આપણી પીડીએફમાં આવા સરસ મજાના છ હજારથી કરીને સાત હજાર જેટલા એમસીક્યુ આપેલા છે મિત્રો. તો પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. માત્ર એકસો પચાસ રૂપિયામાં તમને આ પીડીએફ મળી રહે છે. પીડીએફ માટે તમારે શું કરવાનું છે? તો કે ભાઈ ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. વધારે કોલ અથવા મેસેજ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો.
નેક્સ્ટ, માણસ જે બોલે છે તે રીતે વર્તતો નથી, આ આ અર્થ નીચેની કઈ કહેવતમાં છે? ઓકે, જે બોલે એ પ્રમાણે ના વર્તે, તો એ અર્થ દર્શાવવાથી નીચેનામાંથી કહેવત કરી કઈ છે? તો જવાબ આવે હાથીના ચાવવાના જુદા ને દેખાડવાના જુદા. આપણે કહીએ છીએ ને કે હાથીના દાંત ચાવવાના જુદા હોય અને જે દેખાડવાના પણ જુદા હોય. નેક્સ્ટ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઉકરાતા ઉપડવા, નવી નવી ઈચ્છાઓ થવી. ચાલો, રૂઢિ શબ્દનો સાચો પર્યાય શબ્દ, એટલે કે રૂઢિ શબ્દનો જે પર્યાય શબ્દ, પર્યાય એટલે સામાનાર્થી શબ્દ જણાવવાનો છે. રૂઢિ એટલે પરંપરા, ઓપ્શન ડી. નીચેનામાંથી નીચેનામાંથી વિરોધી શબ્દોનું કયું જોડકું સાચું નથી? એટલે કે ખોટું જોડકું આપણે શોધવાનું છે વિરોધી શબ્દોનું. આદર તો અનાદર, આ તો સાચું જોડકું થયું વિરોધી શબ્દનું. પ્રવૃત્ત તો નિવૃત્ત, આ પણ સાચું થયું. મિલન તો મુલાકાત, ના મિલન મુલાકાત તો એક જ વસ્તુ થઈ ને, સામાનાર્થી થયું, આ વિરોધી ના થયું, એટલે આ ખોટું બનશે. અને દ્વેષ તો પ્રેમ, આ પણ વિરોધી થયું. આપણે વિરોધી નથી, વિરોધી ના હોય એનો મતલબ સામાનાર્થી હોય, તો ઓપ્શન સી યોગ્ય રહેશે. ચાલો, ભર સભામાં કયો સમાસ આવેલો છે? સમાસ નામનું ચેપ્ટર જો તમે ભણ્યા તમે ભણ્યા હો તો આગળ ભર નામનો આવો શબ્દ હોય એટલે આ સમાસ બને કર્મધારય સમાસ. નેક્સ્ટ, ચાલો, ઓએમઆર સ્કેનર કયા પ્રકારની માહિતી વાંચી શકે છે? તો જવાબ આવશે મિત્રો ટપકા. ચાલો, એમએસ વર્ડ ફાઇલને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો એને ઓળખવામાં આવે છે ડોક્યુમેન્ટ તરીકે. ઓકે, એમએસ વર્ડ જે ફાઇલને હોય છે એને ડોક્યુમેન્ટ તરીકે ઓળખવામાં આવે. એવી રીતે એમએસ પાવર પોઈન્ટની જે ફાઇલ હોય એને સ્લાઇડ તરીકે આપણે ઓળખીએ છીએ. ચાલો, સૌથી વધુ પ્રચલિત સ્ટોરેજ ડિવાઇસ કયું છે? તો એ છે પેન ડ્રાઈવ. નેક્સ્ટ, આઠ બીટના સમૂહને શું કહે છે? આઠ બીટ એનો સમૂહ, આઠ બીટ બરાબર એક બાઇટ થાય. નેક્સ્ટ, કમાન્ડ કમાન્ડ આધારિત ઓપરેટિંગ સિસ્ટમને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે C L I, C L I option A. ચાલો, જીમેઇલ એટલે શું? જીમેઇલ એટલે શું મિત્રો? એનું પૂરું નામ જણાવવાનું છે. જીમેઇલ એટલે Google Google mail. Okay, Google mail, option D યોગ્ય જવાબ. નીચેનામાંથી કયા પ્રકારની મેમરીને ફક્ત વાંચી શકાય છે? ફક્ત વાંચી શકાય એવી મેમરી એટલે રોમ. એનું પૂરું નામ જ છે મિત્રો રીડ ઓનલી મેમરી, એટલે ફક્ત વાંચી શકાય, રીડ ઓનલી મેમરી. ઓકે, અને રેમ, આ રેમનું પૂરું નામ શું છે? Random access memory. રોમનું પૂરું નામ છે read only memory. Next, pen ડ્રાઈવને કયા નામે ઓળખવામાં આવે છે? ચાલો, તો પેન ડ્રાઈવને મિત્રો વાત કરીએ તો યુએસબી ડ્રાઈવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
કોમ્પ્યુટરના જુદા જુદા પ્રકારના દસ્તાવેજોનો સંગ્રહ ક્યાં થાય છે? એ સંગ્રહ થાય છે માય ડોક્યુમેન્ટમાં. ચાલો, ઇન્ટરનેટ એ કયા પ્રકારના નેટવર્કનું ઉદાહરણ છે? ઇન્ટરનેટ કયા પ્રકારના નેટવર્કનું ઉદાહરણ છે? તો એ જે એ છે મિત્રો વાઇડ એરિયા નેટવર્કનું, wide area network W A N. Next, ચાલો અંગ્રેજીના પણ પાંચ ક્વેશ્ચન પૂછાવાના છે આપણા પેપરમાં. તો વાત કરીએ વેર ખાલી જગ્યા યુ ખાલી જગ્યા નાવ. તો મિત્રો પહેલું જ વાત કરીએ આપણે અહીં યુ આપેલું છે. યુ શું છે મિત્રો? બહુવચન થાય તો બહુવચન ભેગે ઇઝ ના આવે, વોઝ ના આવે. ઓકે, તો ઓપ્શન બી સી તો ઓટોમેટિક રિમૂવ થઈ જશે મિત્રો. ત્યારબાદ મિત્રો નાવ, અહીં વર્તમાનની વાત થઈ રહી છે તો ભૂતકાળ વે જે ભૂતકાળ વર ના આવે તો ઓપ્શન એ પણ નીકળી ગયો, જવાબ આવે ડાયરેક્ટ ઓપ્શન ડી. ઓકે, ચાલો તો where are you going now? Okay, option D યોગ્ય જવાબ. આવી રીતે બેઝિક નિયમ તમને આવડતા હોય તો અંગ્રેજી આવડી જાય. ચાલો, his father died cancer, તો જવાબ આવશે આની આગળ ટુ, સોરી આમાં ટુ નહીં, his father died ખાલી જગ્યા કેન્સર, તો જવાબ આવે આની અંદર ઓફ. ઓકે ઓકે પ્રિપોઝિશનનો ક્વેશ્ચન છે. રિસન્ટલી ખાલી જગ્યા gold is found in this area. Okay, અહીં વાત થઈ રહી છે ગોલ્ડની, તો ગોલ્ડની આગળ મિત્રો નો આર્ટિકલ આવશે. શું આવશે? નો આર્ટિકલ એટલે નન, ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, the earth ખાલી જગ્યા રાઉન્ડ the sun, પૃથ્વી જે છે સૂર્યની આસપાસ ફરે છે. તો આ સનાતન સનાતન સત્ય વાક્ય છે અને સનાતન સત્ય વાક્ય હોય એમાં સાદો વર્તમાનકાળ વપરાય. પૃથ્વી ત્રીજો પુરુષ એક વચન છે એટલે કે એસ અને ઈએસ વાળું રૂપ તેની સાથે લાગે, તો જવાબ ઓપ્શન એ આવે. Okay, moves. ચાલો, ખાલી જગ્યા you speak Gujarati, ખાલી જગ્યા you speak Gujarati. Okay, શું તમે ગુજરાતી બોલી શકો? તો જવાબ આવે આની અંદર મિત્રો can, can you speak Gujarati. Okay, ક્ષમતા ક્ષમતા દર્શાવવા માટે આપણે કેનનો ઉપયોગ કરી શકીએ. ઓકે, મોડલ વર્બ્સમાંથી પ્રશ્ન છે. ચાલો, તાજેતરમાં કયા જિલ્લામાં સહકારી મંડળીનો પ્રારંભ કરવામાં આવ્યો? ઓકે, ગુજરાત કરંટ અફેર્સમાંથી ક્વેશ્ચન છે, તો જવાબ આવે કચ્છ જિલ્લામાં. કયા જિલ્લામાં? કચ્છ જિલ્લામાં તાજેતરમાં સહકારી મંડળીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ સમગ્ર એશિયાની એકમાત્ર ગ્રંથાલયોની સહકારી મંડળી નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલી છે? તો એ આવેલી છે વડોદરા જિલ્લામાં. રાજ્યમાં પ્રથમવાર કયા જિલ્લાની એપીએમસીએ સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરીને નિર્મલ બ્રાન્ડના નિર્મલ બ્રાન્ડ નામથી વેચાણ શરૂ કર્યું છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે આની દેવભૂમિ દ્વારકા.
તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં કુલ કેટલી ગ્રામ પંચાયતો સમરસ બનવાનો રેકોર્ડ સર્જ્યો હતો? તો સાતસો ને એકસઠ. કેટલી? સાતસો ને એકસઠ. ઓપ્શન બી યોગ્ય રહેશે. નેક્સ્ટ, રાજ્ય સરકારે રાજ્ય સરકારે દરેક ગામમાં સ્વચ્છતા સફાઈ અભિયાન માટે દર મહિને વ્યક્તિ દીઠ રૂપિયા ચારની ફાળવણી વધારીને કેટલી કરી છે? તો રૂપિયા ચારથી વધારીને રૂપિયા આઠ કરવામાં આવ્યા છે, એટલે કે ડબલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતું helper special model paper. Video સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આવા નવા હેલ્પર માટે ઉપયોગી વિડીયો આવતા રહેશે. પીડીએફ પણ અવશ્ય પરચેસ કરી લેજો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.